અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત શ્રી જગન્નાથ રથયાત્રા બે હજાર ચોવીસ નિમિત્તે કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આઈપીએસ સ્કૂલ ખાતે બપોરે અગિયારથી પાંચ કલાકે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુસ્લિમ સમાજની ટીમ, હિન્દુ સમાજની ટીમ, નગરપાલિકા, સેવા સદન ટીમ, વકીલ એસોસિએશન ટીમ તેમજ ચૂંટાયેલા રાજકીય પ્રતિનિધિની ટીમ તેમજ પોલીસ ટીમ સહિતના લોકો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાઈ શકે તેમ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.